આજે આપણે વધેલા ભાતમાંથી બાળકોને પ્રિય એવા અને એકદમ ક્રિસ્પી kurkure બનાવવાના છીએ. આમ તો દરરોજ રૂટીન પ્રમાણે આપણે જેટલું જોતું હોય એટલું બનાવતા હોઈએ છીએ, પણ ક્યારેક ક્યારેક એવું બની જાય છે કે વસ્તુ વધારે બની જતી હોય છે. આજે મહેમાન આવી ગયા હતા તો ભાતનું પ્રમાણ થોડું વધારે વધી ગયું હતું. તો આજે આપણે આ ભાતમાંથી એકદમ ક્રિસ્પી નાસ્તો તૈયાર કરીશું, એટલે કે બાળકોને પ્રિય એવા kurkure બનાવીશું. તો એના માટે ભાતને આપણે મિક્સી જારમાં લઈ લઈશું અને એમાં થોડું પાણી એડ કરીશું. તો બહુ પાણી એડ કરવાનું નથી, આમાં થોડું જ પાણી એડ કરીશું. જરૂર લાગે તો પછી થોડું એડ કરીશું અને બસ એની આ રીતે પેસ્ટ બનાવી લઈશું. તો હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો મેં જેમાં ભાત ભરેલા હતા એ જ બાઉલમાં કાઢી રહી છું. તો પેસ્ટ આપણે આવી બનાવવાની છે, ભાત એકદમ સોફ્ટ થઈ જાય. હવે એમાં આપણે મસાલા કરી લઈશું. એ પહેલાં આના ડોમાં સારું બાઇન્ડિંગ આવે એના માટે આપણે એમાં 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું અને 2 ચમચી કોર્નફ્લોર એડ કરીશું. તો કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ યા આરા લોટ પણ એડ કરી શકો છો અને જો ડો ઢીલો લાગતો હોય તો ચોખાનો લોટ પણ વધારે એડ કરી શકાય છે. હવે એને સારા કલર માટે આપણે અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું અને બજારના જે પેકેટોમાં kurkure મળે છે તેમાં જે મસાલાનો ટેસ્ટ હોય છે એ આ મેજિક મસાલો એ પણ આમાં એડ કરી લઈશું. તો મેજિક મસાલાનું પ્રમાણ તમારે વધારે રાખવું હોય તો પણ રાખી શકો છો, પણ અહીં હું એક જ પેકેટ એડ કરી રહી છું. આ મસાલામાં પણ મીઠાનું પ્રમાણ હોય છે અને મેં ભાતને બાફતી વખતે પણ એમાં મીઠું નાખ્યું છે. તો હવે હું મીઠું એડ નથી કરી રહી, જરૂર લાગે તો કરી શકાય છે. તો ડો આ રેડી થઈ ગયો છે. ડો આનાથી ઢીલો હોય તો નહીં ચાલે, તો થોડો લોટ એડ કરી લેવો, આનાથી કડક હશે તો ચાલશે. હવે કુરકુરેના ઉપર ભભરાવાનો મસાલો રેડી કરી લઈએ. તો અડધી ચમચી એના માટે કાશ્મીરી મરચું લઈશું, એમાં 5 ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું, 5 ચમચી આમચૂર્ણ પાવડર એડ કરીશું, 5 ચમચી સંચળ પાવડર એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો આ મસાલો આપણે જેટલા kurkure બનાવવાના છે એના માપથી જ બનાવ્યો છે. તો મસાલાને મેં મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એક પ્લાસ્ટિકની થેલી લઈશું અને એને આ રીતે ઊંધી કરી લઈશું અને એને આ રીતે ગ્લાસમાં મૂકી દઈશું. તો તમારી જોડે પાઇપિંગ બેગ હોય તો એ પણ વાપરી શકો છો અને દૂધ કે છાશની થેલી હોય તો એ પણ વાપરી શકાય છે. હવે આમાં ડો ભરી લઈશું અને પ્લાસ્ટિકની આ થેલીને ઉપરથી બંધ કરી લઈશું અને નીચેની સાઈડે એને એક નાનો હોલ પાડી લઈશું.
તો બસ એકદમ નાનો હોલ પાડીશું આપણે. અને હવે મેં પેનમાં તેલ ગરમ થવા મૂકેલું છે, તો એમાં આ રીતે નાના નાના kurkure પાડતા જઈશું. તેલ ગરમ થાય પછી જ એમાં kurkure મૂકવાના છે અને ગેસના ફ્લોને એકદમ ધીમો રાખવાનો છે. તો બસ બેગને આપણે ઉપરથી પ્રેસ કરીશું તો kurkure નીચે પડશે અને જેવી છોડી દઈશું એટલે તૂટી જશે. તો આ રીતે એને કોઈ કાપવાની યા કોઈ પણ ઝંઝટ વગર તમે આસાનીથી પાડી શકો છો. તો જેટલા સમાય એટલા kurkure આપણે એક બેચમાં કરીશું. જ્યાં જગ્યા લાગતી હોય ત્યાં આપણે મૂકતા જઈશું. અને હવે એને ધીમા ગેસ પર બરોબર સાંતળી લેવાના છે, એટલે કે એકદમ ક્રિસ્પી કરવાના છે. જો ગેસનો ફ્લો ફૂલ હશે તો kurkure લાલ થઈ જશે અને એકદમ ક્રિસ્પી નહીં થાય. તો એને અંદર સુધી આપણે ક્રિસ્પી કરવાના છે. તો જ્યાં સુધી એમાં બબલ્સ દેખાય છે ત્યાં સુધી આપણે એને તળીશું. અને હવે એમાં બબલ્સ દેખાતા બંધ થવા લાગ્યા છે, એટલે કે આપણા kurkure એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો જે થોડા થોડા દેખાય છે એ બંધ થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો હવે આપણા kurkure ready થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. તો પહેલાં તો આપણે એને કાણાવાળા વાસણમાં જ કાઢીશું, એટલે એનું એક્સ્ટ્રા તેલ નીકળી જાય. અને એ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો કુરકુરેની સાઇઝ જો મોટી રાખવી હોય તો એને ઉપરથી થોડીવાર વધારે પ્રેસ કરી રાખવું. અને જો ડો થોડો હાર્ડ હોય અને જાતે જ તૂટીને નીચે ના પડતા હોય kurkure, તો એને કાતરની મદદથી કાપી લેવા. અને આ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો પહેલાં થોડીવાર એને હલાવ્યા વગર જ થવા દેવાના છે અને પછી આપણે એને હલાવીશું, એટલે કે થોડા ઉપરથી ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને હલાવીશું. અને હવે આ બેચ પણ રેડી થઈ ગઈ છે, તો આપણે એને કાઢી લઈશું. તો kurkure આપણા એકદમ ફૂલી અને એકદમ ક્રિસ્પી થયા છે. જુઓ, હું તમને બતાવું. હવે આપણે તૈયાર કરેલો મસાલો એના પર ભભરાવી લઈશું અને એને હલાવી મિક્સ કરી લઈશું. તો આ kurkure આપણા રેડી છે અને એ જ રીતે આપણે બીજા kurkure પણ રેડી કરી લઈશું. તો જેમ જેમ આપણે એમને બનાવતા જઈશું એમ એમ એના ઉપર મસાલો ભભરાવતા જઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને તમને આજની જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.